આ છોડની ઓળખ આપું. આનું નામ છે પીકોક જીંજર. પીકોક એટલા માટે કે એના આ પાન છે એનો આકાર મોરની કળા જેવો છે, અને જિંજર એટલા માટે કે પાનના મૂળિયામાં ગાંઠ હોય છે. એ ગાંઠનો આકાર બરાબર આદુ જેવો હોય છે, એટલે એને પીકોક જિંજર કહે છે. બાકી આને અને આદુને કોઈ સંબંધ નથી. આ નવીનતા એ છે આ છોડની કે જો આવા ભૂંગળા નીકળે છે, અને આ ભૂંગળું એ હકીકતમાં આ પાન છે. ધીમે ધીમે ભૂંગળું ખુલતું જશે એટલે આવું સરસ પાન બની જશે. વળી પાછા એના મૂળમાંથી બીજું ભૂંગળું નીકળશે. આમ ભૂંગળા નીકળ્યા નીકળ્યા કરે છે અને એના પાન બને છે. આમાં ફૂલ પણ આવે છે, આછા જાંબલી રંગના સરસ ફૂલ હોય છે, પણ એ ફૂલ તોડી શકાતા નથી, તોડી એવા કરમાઈ જાય. કેવું સુંદર લાગે છે. આ ભૂંગળું ખુલશે ને ત્યારે તો આવું જ સરસ લાગશે. છે ને નવું ઝાડ, નવું છોડ.